આજ રોજ દિયોદર તાલુકાના ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિ દ્વારા ગુજરાતમાં ઓબીસી વર્ગીકરણ અમલમાં આવે એ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુજરાતમાં કુલ 146 સમુદાયો ઓબીસી શ્રેણીમાં આવે છે, પરંતુ માત્ર 20 જેવા સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે સમૃદ્ધ સમાજો જ તેનો લાભ લે છે. બીજી તરફ દેવી પૂજક, રાવળ, બજાણિયા, વણઝારા, ધોબી, મોચી, વાસ્કોડા, ભોઈ, નુતાર, ડબગર, ફકીર, ભુવારિયા, કાંગસિયા, કાગડિયા, ખારવા, મદાર, પરથર, નટ, બારૈયા, સલાડ, સલાડિયા, વાઘરી, નાઈ, ડફેર, કોળી, ઠાકોર તથા અન્ય 100 જેવા નાના નાના સમાજો વિકાસથી વંચિત છે. એવા સમુદાયોને લાભો મળતા નથી. આ તફાવત દૂર કરવા ઓબીસી વર્ગીકરણ તાત્કાલિક અમલમાં થવું જરૂરી છે. સુપ્રીમ કોર્ટના 1992ના ઇન્દ્રા સાહનીનો ઐતિહાસિક ચુકાદા પ્રમાણે ઓબીસી વર્ગીકરણ બંધારણીય છે. ભારતના અન્ય રાજ્યો જેમ કે મહારાષ્ટ્ર, હરિયાણા, બિહાર, આંધ્રપ્રદેશ, કર્ણાટક, તેલંગાણા, તમિલનાડુ, કેરળ આ બધા રાજ્યોમાં ઓબીસી અનામત વર્ગીકરણ વર્ષોથી અમલમાં છે. તો ગુજરાતમાં પણ તાત્કાલિક ધોરણે ઓબીસી અનામત માટેની સમિતિ બનાવી વહેલામાં વહેલી તકે ઓબીસી વર્ગીકરણ અમલમાં આવે એવી માંગ કરવામાં આવી. અહેવાલ પ્રદીપસિંહ વાઘેલા.